કેટલા બધા છે જો
એક એકમાં વન હતું ને.
બધા બધી બાજુ લાગે એટલે હું છે કાટ બાટ નો ચડે.
એમને આમ લેતો તો એમ લે અમે. હાલ જો, જો.
શું છે?
અને એમાં મીઠું મીઠું નાખ્યું છે.
મજા આવે? હે, હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો ફેમિલી? મજા મજામાં છો ફેમિલી? તો welcome to my new blog ને ફરી આપણા નવા બ્લોગમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે ભાઈ. ને ગુડ મોર્નિંગ. જો સવાર સવારમાં મસ્ત નાહીને ધોઈને નવ સાડા નવ જેવું થઈ ગયું છે. આજે થોડુંક લેટ થઈ ગયું છે દુકાન જવામાં ભાઈ. જો કે આપણે જો કે લેટ જ હોય, કોઈ દી વહેલું તો હોતું જ નથી. ને આ વાદળા છે તો આમ ઊંઘ આવી ગઈ અત્યારે. હું કે સવાર સવાર પછી ઊભું થવું ને બહુ આમ આળા ચડે, કેમ કે વાદળા થઈ ગયા. અને પ્લસ રાતે આપણે આખ્યાન જોવા ગયા હતા, તો બે તો આખ્યાનમાં આખ્યાનમાં વાગી ગયા હતા બરોબર. પછી સવારમાં થોડુંક લેટ ઊભું થયું એવું થયું બધું. તો કાંઈ નહીં, તમે ફૂલ વ્લોગમાં કન્ટિન્યુ બના રહેજો. હાથમાં છે પાણીની બોટલ, ગળામાં છે ઠેલો, અને ફટાફટ દુકાને પહોંચીને પછી આપણે મળીએ. થોડું કામ બસ શું કહેવાય, થોડું કામકાજ તો કરીએ. તો ભાઈ અત્યારે વાગ્યા છે દોઢ ને આપણે જવું છે જમવા ઘરે બરોબર. વાકોની વાઈબંધ છે, બધા ઊભા થાય.
કે મિત્ર આવ્યા જવાની ફેમિલીમાં
ઓગો આમ બેસી ગયો. ઓગા નાવા જવું? ઓગા નાવા જવું કે જવું કે નાવા? અહીંયા તો ખબર પડે.
અહીંયા.
એને રહેવા દે ને, કાંઈ કામ ના જવા દે ને.
હા હા, જમીન આવો પછી આપણે વિડીયો બનાવવા આવી.
હાલ હું જમીન આવો આગળ. હાલો નાવા જવાનું છે કા?
હા, ના આવીને વિડીયો બનાવતા આવી.
હાલો તો ભાઈ ફટાફટ જમીન તો આવીએ ને પછી જમીન બે વાગે આવે. તો ભાઈ હવે બે વાગી ગયા ને જમી કાઢીને ફ્રેશ થઈને મોઢે કવનો લાંબુ લગાવી દીધું છે, કારણ કે હવે તડકો અત્યારે બહુ પડે છે, વધારે પડતો. એની કાંઈ વાત જવા જોઈએ એટલો પડે છે અત્યારે. તો જો અમે સવારમાં વાદળા હતા, તો મેં તો આ ગાડી બહાર કાઢી ને અત્યારે ઓલી ગાડી નથી એટલે આપણે આ લઈને જવું છે. ને ગરમીની તો ભાઈ વાત જવા જો. હિલ લગો તડકાના આટા મારે. હે તડકાના શું આટા મારે? શું જોવે?
બોટલ બોટલ રોટલી એમાં સિક્કો નાખવા, સિક્કા નાખવા, ગલ્લો બનાવવાનો છે.
હે કેમ બોટલ શું કરવું? કેમ શું કરે એને? ગલ્લો બનાવ.
એને વચમાંથી કાપીને એમાં એમાં સિક્કા નાખવા.
સિક્કા તમે રેવા ગયો તો ને એ પેલા તમે વાપરીને પૂરા કરી નાખો. તમારે નોટો નાખવાનું હોય, સિક્કા તો વાપરવાના જ હોય.
અઠ્યાવીસ સિક્કા છે જ તે અઠ્યાવીસ.
કેટલા છે? અઠ્યાવીસ સિક્કા છે. હાલો ભાઈ હું હવે દુકાને ભાગું, એને ગલ્લો બનાવવા એ બોટલ ગોતે છે બરોબર ને. બહુ તડકો લાગે છે એટલે કવરનું લાંબુ લગાવીને શું કહેવાય દુકાને જઈને ફટાફટ આમ કંઈક પંખો બંખો શરૂ કરીને ઘડીક બેસી અહીંયા. તો ભાઈ અત્યારે વાગ્યા છે ત્રણ અને સારો થયો વીયો ગયો, કારણ કે છે ને મેં એટલા શરૂ કર્યો છે બરોબર. તો ભાઈ અત્યારે સિઝનની કેલી ભલે કેલી તો નહીં, આમ તો ઘણી ખરી ઓલી થઈ ગઈ. તો ભાઈ સિઝનની કેરી છે, મજા આવે અત્યારે. ભાઈ મસ્ત મજાની કેરી આવી ગઈ.
જો અહીંયા મીઠું ને મરચું છે,
હા મરચું લાવ્યો છે ભાઈ, જો અહીંયા મરચું ને મીઠું છે.
મરચું ને મીઠું,
મરચું બહુ તીખી પણ સારું છે, તીખું છે મરચું બહુ.
મરચું તીખું છે.
અને શરૂમાં હવે સિકંદર મૂવી શરૂ હોય તો હજી જે કાલે જ રિલીઝ થઈ ગયું છે, આપણે લઈ લીધું છે નેટમાંથી અત્યારથી. અને ભાઈ તીખું તીખું ધમધમતું મરચું છે, મજા આવે.
અને એમાં મીઠું મીઠું નાખ્યું છે.
હે મીઠું નાખ્યું,
લાટ લાટ બધું આમાં મીઠું નાખ્યું છે તો એ મીઠું નથી દેખાતું.
મરચું સારું છે તમારે, તીખું મરચું લાવ્યા, તીખું છે.
મજા આવે.
આમાં કેટલું મેં એટલું બધું મરચું નાખ્યું, મીઠું નાખ્યું, તો એ તીખું છે, કેટલું તીખું છે એ.
હમ અને કેરી કેમ, અને હજી કેરી પડી છે ને એક ખાઈ ગયા છે.
હમ.
તો ભાઈ સીઝનની કેરી ઉનાળાની ખાવાની મજા આવે. માંડ હજી હમણાં તો તાવ ને બધું હતું કઈ ખાતો નહીં, હવે સારું થયું છે તો ધબ ધબાટી બોલાવી જ લેવાનું હોય. તારા પગે પગે ફૂલવાડી લાપા પડી ગયો.
ઓય ઓય
લે ભાઈ, સા દૂધ પીતા લાગે.
ઓ એ તારો વિડીયો ઉતારે હો.
સા દૂધ પીવે? હે, સા દૂધ પીતો લાગે.
નહીં નહીં, તારો વિડીયો ઉતારે, બોલતો નહીં.
સા દૂધ પીવો તારે? લઈ તો ખાલી કરી ગયો, પી ગયો બધું, પી ગયો, સા દૂધ પી ગયો.
ડિસ્કો કરતો ભાઈ ને
એને શું આવડે ડિસ્કો આવડે તને?
એમ નહીં, એમ નહીં, આમ લેતો તો એમ લેવો મેં. હાલ જો જો,
રાસ લઈ હાલ.
હા લે લે,
તાર દુકાન આવું? દુકાન આવું નહીં? કેમ કેમ નથી આવું?
ના ડિસ્કો કરે.
આવવાનું તો મારે રે, મારે નથી આવવાનું. નહીં, ગાડીમાં નહીં, ગાડીમાં નથી લઈ જવાનું. જા હાલ હેઠો ઉતરે, આગળ એ જા. કઈ લઈ નહીં જતો તારે, પેલા બે હું ઉયો જાય આગળ. તો તું બે હું ઉતરી જાઉં, તું બે હું ઉતરી જાઉં. હેઠો ઉતરે, હેઠો ઉતરે ટકા, એમાં નો બે. તો ભાઈ છ વાગ્યા એટલે ડેલી રીલ બનાવતા આવ્યો જ હતો હું. તો ભાઈ છ વાગ્યા એટલે ડેલી રીલ બનાવતા આવ્યો જ હતો હું, પણ એક બીજું પણ કામ હતું. કામ એ હતું કે બે દિવસથી ગાડી તો ધોઈ નાખીશ, પણ ગાડીનો જે ચેનનો કબ આવે ને આપણે એ અહીંયા ઘરે પડ્યો હતો, તો એ લેવા આવ્યો હતો. એટલે ચેનમાં મારી દઉં ને તો શું છે કે ઓલે ચેન કડક નો રહે એટલા માટે. તો એ પછી ઘરેથી લઈને આવ્યો. મેં કીધું ધાબા પર એક બે રીલ શૂટ કરી લો, કેમ કે સનસેટનો વ્યૂ અહીંથી રીલ્સ મસ્ત આવે એમ. એમ તો આની ઉપર જ હું બનાવું રીલ. અહીં જો આ નીંગણી મૂકીને ત્યાંથી, પણ અહીંયા અત્યારે એકલા હોય ને તો ન ફાવે એવું છે. તો મેં કીધું આ ઘડી કંઈ મૂકી દો. જો અમારે શેણા ને બેણા બધું ધાબા પર નકર ધાબો કામનું જ હોય કે બધું હુકાતું જ હોય એવું છે. ક્યાં ગયું ઓલો કોઈ હથવારો નથી એટલે એકલા બનાવવી પડશે એવું છે. કાંઈ નહીં, હું પેલા છે ને એક બે રીલ શૂટ કરી લઉં ને પછી આ સેનનો સ્કબ હું ગાડીમાં મારી દઉં, બરોબર? તો ત્યાં સુધી તમે ચેનલ પર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો. તો ભાઈ મને એમ થયું ઘરે જવું એની કરતા ઓલા ઘરે દુકાને લઈ જાવ એની કરતા હું એને ફુવારો મારી દઉં. તો પછી ઘરે ને ઘરે હું અત્યારે હતો ને તો હાલ એને અહીં એને ફુવારો મારી દઉં એમ. તો નવે નવો જ છે હજી, આ પહેલી વાર જ મારું છું. એમાં શું છે, કાલે ધોઈ, બે દિવસ પહેલા ધોઈ ગાડી, પણ ફુવારો નથી માર્યો. જો આવી રીતે લાગે બે સાઈડમાં, બધી બાજુ લાગે એટલે શું છે કાટ બાટ ન ચડે, અને પ્લસ કે આ જામ થઈ ગયું ને જામે ન થાય એટલે જામ. પણ ચેનને ફુવારો મારશો ને તો મને ગાડી વાળા નીકળી ધૂળ વાળા ભરી દે.
થોડોક જ મારવાનો હોય, જાજો ન હોય, કેમ કે આના પછી હુકાય નહીં કોઈ વાત એટલે. હાલો રેડી, બસ એટલો જ મારો હતો. દુકાન મારો કાંઈ મારું બધું એક જ થાય. અને પેક કરી દો અને મોઢું બોઢું ધોઈને ફ્રેશ ફ્રેશ થઈ અને કોકનો ફોન આવે છે તો પેલા ફોન ઉપાડી લો અને પછી નીકળીએ દુકાને. કેટલા બધા છે જો,
હજ- હજ- એક એકમાં હો
હા બધા
પતા બતા છે.
નોટું અને બીજામાં
ઉડાડવાના છે એ બધા આપણે બધા
જવા દો પેલા.
બેમાં હો હો
રસ્તેથી આગળ દેતા જાય એક ભાઈ મને કે હાલો ઉડાડો, હા ઉડાડવાના છે આપણે એટલા બધા હો. પછી ઉડાડવાના હવનમાં ઉડાડવાના છે હો.
હા,
બેમાં હો હો નોટું છે ને
પેલા મારે એક આપી દો.
ઓહો ની થોડી બે હજાર ના છે, એકે નથી દેવાના.
મારે એક આપી દો પેલા.
તારે થોડી દે, મારે વાપરવાના છે, કોઈને દેવાના નથી.
હજાર કાકા
તમે નહીં જવા દે તમારે.
લે હા
હજાર હજાર એક હજાર ના અને બધી નોટું દની સો થાય તો બે માં બસો.
સાત કરો, આઠ કરો, ફોટો કરો. તો
હા બે બસો હો હો, તને આવડે તો છે ભલે પેલું ભણે તોય.
અલા તો ફોટો કરશું, ફોટો કરો, ફોટો કરો.
તો ભાઈ કેટલા બધા છૂટા તો રસ્તામાં આગળ સ્પ્રે મારતો ને તે ભાઈબંધ પાસે મગાવ્યા તો કેટલા બધા આપી ગયો છૂટા. જો મને જડ્યા હો આ બધા, આ બધા આપણે ઉડાડવાના છે પછી હો.
બા, હા,
તો હાલો ભાઈ હવે ફ્રેશ થઈ ગયા છે ને દુકાને જઈ તો ખાસ કરીને ચેનલ પર ન હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરતા જજો ને બેલ આઇકનને પ્રેસ કરજો.
કમેન્ટ કરજો હો.
તો મળશું હે,
કમેન્ટ ને શેર બધું.
લાઈક કરો,
હા કમેન્ટ ને શેર કરજો ભાઈ. તો આપણે મળશું નવા આવા નવા બ્લોગમાં.
શેર કરશો, શેર કરશો,
તો અત્યારે એટલું. હલો ફટાફટ દુકાન આવી, શું કરવું બોલ જલ્દી
લાઈક સબસ્ક્રાઇબ કમેન્ટ બધું.
શેર કરશો,
શેર કરજો. હાલો
લાઈક સબસ્ક્રાઇબ
લાઈક
લાઈક સબસ્ક્રાઇબ ને
શેર બધું
કરશો, શેર કરશો,
શેર કરજો. તો ભાઈ હવે આપણે
બધું કે બધું
લાઈક કરશો, શેર કરશો.
હો હો હાલો હાલો તો હવે દુકાને તો મળીએ નેક્સ્ટ બ્લોગમાં.
બધું કમેન્ટ બધું.
અત્યારે એટલું તો બાય બાય.
ઉભા રહો નાચો.